ચલો હવે એના પછીનો પ્રશ્ન જોઈએ તો કે વાહક સળિયાના લીધે ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખા. બુકનો પ્રશ્ન કહીએ તો કઈ રીતનો છે? વિદ્યુત પ્રવાહ ધારિત સળિયાના કારણે ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દર્શાવો અથવા એની દિશા દર્શાવો. અત્યાર સુધી આપણે ગજીયો ચુંબક લીધો, ચુંબકના કારણે જોયું હતું. હવે વિદ્યુત પ્રવાહ ધારિત સળિયો, આ સળિયાના કારણે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કઈ રીતે ઉત્પન્ન થાય છે એની દિશા કઈ રીતની હોય છે એના વિશે જોઈશું, બરોબર? તો અગાઉ આપણે પ્રયોગમાં સૌપ્રથમ ચેપ્ટરમાં પણ જોયું કે જ્યારે કોઈ વાહક સળિયો હોય એ સળિયામાં જો વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો એના ફરતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું હતું, એવો પ્રયોગ આપણે જોયો. અને ફરીથી થોડોક વ્યવસ્થિત જોઈએ તો કઈ રીતે થાય છે? તો ધારો કે આપણા પાસે આ વાહક સળિયો છે, આ શું છે? એક વાહક છે, બરોબર? અને એનું કનેક્શન કોના સાથે કર્યું છે આપણે? બેટરી સાથે. કેમ? કેમ કે આની અંદર આપણે શું પસાર કરવાનો છે? વિદ્યુત પ્રવાહ. ઓકે, તો ધારો કે એના બે છેડા લઈ લઈએ, એથી બી, આ પણ લખી નાખું એથી. ઓકે, બંને આકૃતિમાં કોઈ તફાવત દેખાય છે? બંને આકૃતિમાં કોઈ તફાવત છે તમને? શું તફાવત છે?
પ્લસની માઇનસ અને માઇનસથી પ્લસ.
પ્લસ માઇનસ જુઓ, બેટરીના કનેક્શન જુઓ, આ પ્લસ માઇનસ આ રીતે છે અને આ પ્લસ અહીંયા છે, માઇનસ અહીંયા છે. આ કરવાથી શું થશે?
પ્રવાહની દિશા બદલાશે.
શું થશે? વિદ્યુત પ્રવાહની દિશા બદલાઈ જશે. આની દિશા કઈ છે? વિષમ ઘડી દિશા છે ને? અહીંયાથી વિદ્યુત પ્રવાહ જશે, એથી બી જશે અને પાછો માઇનસમાં સમાઈ જશે. આની જુઓ, બીથી એ અને સમાઈ જશે. કેમ આવું કરવું જરૂરી છે? કેમ કે ચુંબકીય ક્ષેત્રની પોતાની દિશા છે. જો વિદ્યુત પ્રવાહની દિશા બદલાવશો તો ચુંબકીય ક્ષેત્રની દિશા પણ બદલાઈ જશે, બરોબર? એટલે તો સદિશ કીધા આપણે એને, દિશા એની બદલાય છે, બરોબર? ઓકે, તો અહીંયા જોઈએ આપણે સૌપ્રથમ જોઈએ, જ્યારે પ્રથમ કનેક્શન આપણે પહેલી આકૃતિમાં જોઈએ તો શું થાય છે કે બેટરીનું કનેક્શન કરીએ ત્યારે વિદ્યુત પ્રવાહની દિશા ધન છેડાથી, સોરી બેટરીના ધન છેડાથી વિદ્યુત પ્રવાહ જશે, ક્યાં જશે? સળિયાના એ ભાગ ઉપર. અને સળિયામાં વિદ્યુત પ્રવાહની દિશા શું થશે? એથી બી. અને સળિયામાં વિદ્યુત પ્રવાહની દિશા શું કહેશું? એથી બી. અને પછી એ ઋણમાં સમાઈ જાય છે. ઓકે, અહીંયા બાજુમાં ગજીયો ચુંબક, સોરી કોઈ ચુંબકીય સોય રાખવામાં આવે. શું કરવામાં આવે છે? ચુંબકીય સોય રાખવામાં આવે, બરોબર? ધારો ચલો આ પેલી ચુંબકીય સોય છે પણ એ હવે કામ નથી કરતી, આપણે અલગ રાખવી પડશે. ઓકે, તો જ્યારે આના વિદ્યુત પ્રવાહની દિશા એથી બી હશે, ઉપરથી નીચે તરફની વિદ્યુત પ્રવાહની દિશા હશે. ઓકે, તો અહીંયા જ્યારે ચુંબકીય સોય રાખવામાં આવી અથવા હોકા યંત્ર રાખવામાં આવ્યું, બરોબર? અહીંયા રાખું છું, ચલો ત્યારે સૌપ્રથમ હોકાનું ધારો કે આ રીતનું કોણાવર્તન હતું, હોકા યંત્રનું સોયનું કોણાવર્તન આ પ્રમાણે દર્શાવ્યું હતું. કોઈ એક ડાયરેક્શનમાં ઉત્તર દક્ષિણ દિશામાં એ સેટ થયેલી હતી. જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કર્યો ત્યારની વાત કરીએ, વિદ્યુત પ્રવાહની દિશા કઈ હતી? એથી બી. પણ પછી બીજી આકૃતિમાં શું કર્યું? એના છેડા વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાઈ દીધી. આની વિદ્યુત પ્રવાહની દિશા કેવી હતી? એથી બી તરફની હતી ભાઈ. પછી વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાઈ દીધી, આ પ્લસ છે, આ માઇનસ છે, તો વિદ્યુત પ્રવાહની દિશા આ રીતે હશે, બીથી, ચલો આનું નામ આપી દઈએ બી અને આ છે એ. તો વિદ્યુત પ્રવાહની દિશા આ પ્રમાણે થશે, સમઘડી દિશામાં, એટલે કે બીથી એ. તો હોકા યંત્ર આ રીતે ગોઠવેલું હતું સળિયા આગળ, ખાલી ચેન્જ શું કર્યા? આ પ્લસ માઇનસને પ્લસ માઇનસને ચેન્જ કરો તમે એટલે વિદ્યુત પ્રવાહની દિશા આખી ઉલટાઈ જાય. અને જ્યારે વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાય ત્યારે થયું શું? તો કે જે હોકા યંત્રની સોય પહેલાં જે ગોઠવાયેલી હતી એની વિરુદ્ધ દિશામાં બીજી બાજુ ગોઠવાઈ ગઈ. મતલબ હોકા યંત્રની સોયે કોણાવર્તન દર્શાવ્યું અથવા ચુંબકીય સોયે પોતાનું શું બતાવ્યું? કોણાવર્તન દર્શાવ્યું. આનો મતલબ શું થયો? તો આનો મતલબ એ થયો કે જ્યારે જો વાહકમાંથી વિદ્યુત પ્રવાહની દિશા બદલાઈ દેવામાં આવે તો ચુંબકીય ક્ષેત્રની દિશા પણ બદલાઈ જાય છે. સમજ્યા તમે? એટલે ચુંબકીય ક્ષેત્ર રેખા વિદ્યુત પ્રવાહની દિશા ઉપર પણ આધાર રાખે છે. જો વિદ્યુત પ્રવાહની તમે દિશા બદલાઈ દેશો તો પછી ચુંબકીય ક્ષેત્રની દિશા પણ ઉલટાઈ જાય છે. ઓકે, ગજિયા ચુંબકના કારણે તો આપણે જોયું કે ચુંબકીય ક્ષેત્ર રેખા કઈ રીતની ઉત્પન્ન થાય છે. ઓકે, આ તો એક પ્રયોગ એવો હતો કે થાય છે શું, ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે કે નહીં, આ એ જ બતાવીશ, બરોબર. પણ વાહક સળિયાના કારણે ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ રીતની હશે અથવા ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે ઉત્પન્ન થશે એના વિશે આપણે જોઈએ તો આ વાહક સળિયો લીધો, દિશા તો બદલાય છે, પણ હવે હજુ આપણને ખબર નથી કે ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ બાજુ છે, બરોબર. આની ડાયરેક્ટ આના આના કારણે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર કેવું છે એ આપણે હવે જાણશું. તો જુઓ, વાહક સળિયાના કારણે ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખાની ડિઝાઇન, એની વાત, એની પેટર્ન કઈ રીતની હશે. ગજિયા ચુંબકમાં જોયું હતું ને, પુઠ્ઠું લીધું ને એના ઉપર ભૂક્કો નાખ્યો અને ગજિયા ચુંબક મૂક્યો એટલે આમ ગોઠવાઈ ગયા, એટલે તમને એની ડિઝાઇન મળી ગઈ. પણ સળિયો તો કેવો હોય? આ રીતનો સળિયો છે, આ એનો એ છેડો છે, આ બી છેડો છે. સમજો કે આને બેટરીનું કનેક્શન કર્યું છે, આ પ્લસ છે, આ માઇનસ છે, તો આ વિદ્યુત પ્રવાહની દિશા હોય, આનું ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે ઉત્પન્ન થાય? આમથી આમ? ના, આનું ચુંબકીય ક્ષેત્ર આની ફરતે ઉત્પન્ન થાય. ધ્યાન આપજો, આ સળિયાની ફરતે સળિયો એનું કેન્દ્ર બને છે. સળિયો ચુંબકીય ક્ષેત્ર શું બને છે? કેન્દ્ર. અને એની ફરતે ઘણી બધી રીંગો બને છે. જો આ આકૃતિમાં દેખાય છે તો તમારે એ રીતે જ સમજવાનું. આ વાહક સળિયો છે ને, વાહક સળિયાની ફરતે એની રિંગ બનશે ઘણી બધી, બરોબર. અને એ જે રિંગ બનશે એ ચુંબકીય ક્ષેત્ર બનશે. તો એને પણ જાણવા માટે શું કર્યું? તો એ પણ પ્રયોગ જાણવા માટે કઈ રીતનો કર્યો? તો કે એક વાહક સળિયો લઈ લીધો, એ વાહક સળિયાનું કનેક્શન શું કર્યું? બેટરી સાથે કરી દીધું, પ્લસ માઇનસ સાથે, બરોબર? આ ધારો કે એ છેડો છે, આ બી છે. અને પછી એ વાહક સળિયાને અથવા એક પુઠ્ઠામાંથી પસાર કર્યો. એ વાહક સળિયાને શેમાંથી પસાર કર્યો? દાખલા તરીકે આ પુઠ્ઠું છે અને આ પુઠ્ઠામાંથી આ રીતે સળિયો પસાર કરી દીધો આ પ્રમાણે, સમજ્યા તમે? અને આ પુઠ્ઠા ઉપર શું ગોઠવવામાં આવ્યું? ભૂકો નાખી દેવામાં આવ્યો લોખંડ. ઓકે, તો અહીંયા પણ જુઓ એવો ભૂકો દર્શાવી દીધો છે, એવો ભૂકો પુઠ્ઠા ઉપર નાખી દીધો. કેમ? કેમ કે ચુંબકીય ક્ષેત્ર માટે આપણે જોવું હોય તો સ્વાભાવિક છે આવું કોઈ વસ્તુ રાખવી પડે કે જે ચુંબકીય પદાર્થ હોય, એટલે તરત એ શું થઈ જશે? એના પ્રમાણે ગોઠવાઈ જશે. તો અહીંયા શું કર્યું? તો કે હજુ પ્રયોગ ચાલુ નથી કર્યો, પણ આ રીતે એક ગોઠવણ કરી દીધી. સળિયાને વચ્ચેથી, પુઠ્ઠાના વચ્ચેથી હોલ કરી અને પસાર કરી દેવામાં આવે છે. ઓકે, હવે એ પુઠ્ઠા ઉપર લોખંડનો ભૂક્કો અથવા લોખંડનો વેર નાખી દેવામાં આવે. ત્યારબાદ શું કરશું? તો કે હવે આપણે અહીંયાથી બેટરી ચાલુ કરશું, સ્વિચ ચાલુ કરશું, એટલે વિદ્યુત પ્રવાહ પસાર થશે ભાઈ આ રીતે એથી બી. વિદ્યુત પ્રવાહની દિશા શું હશે? એથી બી. આ પ્રમાણે વિદ્યુત પ્રવાહ પસાર થશે. એટલે જ્યારે જેવો વિદ્યુત પ્રવાહ પસાર કર્યો એ વખતે જે આ લોખંડનો ભૂક્કો આડો અવળો પડ્યો હતો એ સ્વાભાવિક છે કે આપણે અગાઉ પણ જોયું કે વાહક સળિયામાં જો વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય, અને ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય તો સ્વાભાવિક છે કે આ લોખંડના જે ભૂકો હતો એ ભૂકો એ ક્ષેત્રના કારણે આકર્ષાવાના, અને આકર્ષાવાના કારણે એક આ રીતે ગોઠવણ થઈ ગઈ, એક આ ડિઝાઇન બનાવી છે, એ ડિઝાઇનમાં શું થઈ ગયા? ગોઠવાઈ ગયા. તમારા બુકમાં જે આપી છે એ પ્રમાણે પણ જોજો, બરોબર? જેમ કે આ પુઠ્ઠું છે તો આ પુઠ્ઠાના ફરતે આ રીતે ગોઠવાઈ ગયા, દેખાય છે? રિંગ બની એના ફરતે, એ સળિયાના ફરતે રિંગ બની ગઈ આખી. એટલે આના પાછળના ભાગમાં પણ હશે એવું સમજો. આ આકૃતિ દોરવામાં તમે જે સમજો છો ને એ પાછળ પણ છે એવું સમજવાનું. ઓકે, તો એ શું થશે? તો કે એના ફરતે આ રીતે એક રિંગ બની જાય છે અને એ પ્રમાણે જ આ લોખંડનો ભૂકો ગોઠવાઈ જાય છે. અને જે રીતે લોખંડનો ભૂકો ગોઠવાય છે એ જ એની ડિઝાઇન કહેવાય, એની ભાત કહેવાય, સમજ્યા કે નહીં? જેમ કે ગજિયા ચુંબકમાં પણ આપણે ચુંબકીય ક્ષેત્ર રેખાની ભાત કઈ રીતે બનાવી? લોખંડનો ભૂકો જેમ ગોઠવાણો એ પ્રમાણે બનાવી. તો આમાં પણ એ જ કર્યું, જ્યારે બેટરીનું કનેક્શન કરી વિદ્યુત પ્રવાહ પસાર કર્યો એટલે આ પ્રમાણે ગોઠવાઈ ગયા, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ પ્રમાણે ગોઠવાઈ ગઈ, બરોબર? આ રીતે સળિયાના ફરતે આમ આમ વર્તુળ બની ગયા અલગ અલગ, આ રીતે સમકેન્દ્રી વર્તુળો. કેવા વર્તુળો કહેશું આપણે એને? સમકેન્દ્રી. દાખલા તરીકે આ સળિયો છે, આ સળિયો છે તો એની ફરતે આ રીતે વર્તુળ બની જશે આમ.
સમજી ગયા? આ પેટર્નથી ગોઠવી જાય છે. સળિયો એનું કેન્દ્ર બની ગયો અને એને ફરતે આ રીતે રીંગો બની જશે. તમે જુઓ, આ ક્ષેત્ર રેખા પણ એકબીજાને ક્યારે સ્પર્શે નહીં, નિયમ તો એ જ લાગશે. આ રિંગ પણ બધી કેવી છે? અલગ અલગ. બધી રીંગો કેવી છે? અલગ અલગ છે. ઓકે, ફરક એક હશે, શું હશે ખબર છે? જેમ જેમ સળિયાથી દૂર જતા જશું એમ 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 ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા ઘટતી જશે. સ્વાભાવિક વસ્તુ છે ને, તમે ચુંબકની નજીક હોય તો એની તાકાત વધારે હોય, ચુંબકની દૂર હોય તો એની તાકાત કેવી હોય? ઓછી હોય. તો અહીંયા એ જ થશે, ચુંબકની નજીક અથવા સળિયાની નજીક ક્ષેત્ર રેખાઓ નજીક નજીક ગોઠવેલી છે. કેવી રીતે ગોઠવેલી છે? નજીક નજીક. તમે આ મુદ્દો રહ્યો ને એ તમે ક્ષેત્ર રેખાની લાક્ષણિક તમે લખી શકો કે જે જગ્યાએ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ નજીક નજીક ગોઠવાયેલી છે, બરોબર, એ જગ્યાએ એની પ્રબળતા વધારે કહેવાય, અને જે જગ્યાએ છૂટી છૂટી ગોઠવાયેલી છે ત્યાં એની પ્રબળતા કેવી છે? ઓછી, અથવા એ પ્રબળ નથી બહુ, બરોબર, એવું કહી શકાય છે. તો આ પણ એક મુદ્દો ત્યાં એડ કરજો કે, અને તમે જુઓ તમારા ગજિયા ચુંબકની આકૃતિમાં પણ તમે જોશો ને તો એન અને એસ ધ્રુવની નજીક વધારે છે. એન અને એસની નજીક શું છે? વધારે નજીક નજીક ક્ષેત્ર રેખાઓ ગોઠવેલી છે કે નહીં? તો આનો મતલબ ત્યાં એની તાકાત વધારે છે ચુંબકીય ક્ષેત્રની, એટલે કે ચુંબકીય બળ ત્યાં કેવું છે? વધારે છે. પણ જેમ જેમ દૂર જઈએ છીએ તેમ તેમ શું થતું જાય છે? ઓછું થતું જાય છે. એટલે જ્યાં જ્યાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ નજીક દોરી હોય ત્યાં એની તાકાત વધારે, અને જેમ જેમ છૂટી છૂટી દોરશું ત્યાં એની તાકાતમાં શું છે? ઘટાડો થતો જાય છે. તો અહીંયા આ રીતની થશે કે જેમ જેમ દૂર જતા જશું સળિયાથી, સળિયાથી જેમ દૂર જશું એમ એની પ્રબળતા ઘટતી જાય છે, બરોબર. નજીક વધારે હશે અને દૂર દૂર જાય એટલે ધીમે ધીમે એની અસર કેવી થઈ જાય? ઓછી થઈ જાય. તો બસ આ પ્રયોગ તમને એ જ બતાવે છે કે કઈ રીતે કોઈ વાહક સળિયો હોય એની વાહક સળિયાના કારણે અથવા વાહક સળિયામાં વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કઈ રીતે ઉત્પન્ન થાય છે. તો સળિયાના ફરતે ઉત્પન્ન થશે, યાદ રહેશે, એના ફરતે સમકેન્દ્રી વર્તુળો બને છે અને આ રીતે એક સળિયાના ફરતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતી હોય છે. હવે વાત કરીએ કે ચલો આ તો સમકેન્દ્રી વર્તુળ છે ભાઈ, સમકેન્દ્રી વર્તુળમાં દિશા આ રીતની છે કે આ રીતની છે એ કઈ રીતે ખબર પડશે? મતલબ વર્તુળમાં ભાઈ દિશા તો હોવી જ જોઈએ ને, ચુંબકીય ક્ષેત્રની દિશા છે કે નહીં? છે. આપણે ચુંબકના ગજિયા ચુંબકમાં તો બતાવ્યું કે એન થી એસ, પણ આમાં કઈ રીતે બતાવવાનું કે આમ ફરે છે કે આમ ફરે છે? મૂળ તો વર્તુળ જ ફરે છે. તો આની પણ દિશા જાણવી જરૂરી છે. તો એ પ્રશ્ન પણ જોઈએ કે કઈ રીતે ચુંબકીય ક્ષેત્રની દિશા આપણે જાણીએ શકીએ છીએ. વાહક સળિયાના કારણે ઉદ્ભવતી ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ રીતે જાણશું? ઓકે, આ આકૃતિ થોડીક વ્યવસ્થિત બની નથી પણ તમારા બુકમાં આપી છે ને. આ શું છે ખબર છે ભાઈ? અરે આપણો હાથ છે અને આમ જમણો હાથ, કયો હાથ છે? ભૂલતા નહીં પાછા. જમણા હાથનો સ્ક્રૂનો નિયમ તો ખબર છે ને તમને? સ્ક્રૂ, સ્ક્રૂ નામ સાંભળ્યું? ક્યાં સાંભળ્યું?
સ્ક્રૂ એટલે બોલે.
હા, એ સ્ક્રૂ વૈજ્ઞાનિકના નામ ઉપરથી આપ્યું ભાઈ. એ સ્ક્રૂ વૈજ્ઞાનિકનું નામ છે. કેમ? કેમ કે એને સ્ક્રૂનો નિયમ આપ્યો છે. એને સ્ક્રૂનો નિયમ શું આપ્યો? જમણા હાથનો અંગૂઠા અને આંગળીનો નિયમ. આ અંગૂઠાની દિશામાં તમારે સ્ક્રૂને ફિટ કરવો હોય તો આંગળીઓની દિશામાં તમારે એને વાળવો પડે. તમે ડિસમિસ લઈને આમ સ્ક્રૂ ફિટ કરજો, તમે આ રીતે ફિટ કરશો ને તો એ આંગળીઓની દિશા છે. અને અંગૂઠાની દિશા શું બતાવે છે? સ્ક્રૂ કઈ દિશામાં અંદર જશે? તો કે જો તમારે આમ સ્ક્રૂ રાખવો હોય તો તમારે આ રીતે ફિટ કરવું પડશે. જો તમારે સ્ક્રૂને બહાર કાઢવો હોય તો તમારે ડિસમિસ અથવા જે સ્ક્રૂ ડ્રાઈવર છે એને તમારે આમ આમ ફેરવવું પડશે. તમે આ રીતે ઊંધું ફેરવો છો એટલે એ ખીલ્લી અથવા સ્ક્રૂ શું આવશે? બહાર આવશે. તો એ સ્ક્રૂનો નિયમ છે, જમણા હાથના સ્ક્રૂનો નિયમ. આંગળીઓ એ તમે જે સ્ક્રૂ ડ્રાઈવર ફેરવો છો ને, ડિસમિસ ફેરવો છો કે નહીં, એ બતાવે છે. અને અંગૂઠો એ ડિસમિસ ફેરવ્યા પછી સ્ક્રૂ કઈ બાજુ જશે એ બતાવે છે. જો હું ડિસમિસ આ રીતે ફેરવું તો સ્ક્રૂ ક્યાં જાય? નીચે. ડિસમિસ આ રીતે ફેરવું તો સ્ક્રૂ ક્યાં આવે? ઉપર. આ નિયમ છે અને એને સ્ક્રૂનો નિયમ કહે છે. બસ એ જ સ્ક્રૂનો નિયમ આ કણ ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવા માટે હશે. કોની દિશા જાણવા માટે? ચુંબકીય ક્ષેત્રની દિશા. અહીંયા આપણને આકૃતિ વ્યવસ્થિત દેખાતી નથી તો સમજજો. ધારો કે એક આપણા પાસે આ સળિયો છે, જે આપણે પેલો એ બી સળિયો લીધો હતો કે નહીં, એ સળિયો લો. એમાં દિશા કઈ હતી? જો વિદ્યુત પ્રવાહની દિશા એથી બી. તો તમારે શું કરવાનું? દાખલા તરીકે આ એ સળિયો છે, આ એ છે, આ બી છે. પ્રવાહ ક્યાંથી ક્યાં જાય છે? એથી. તો પ્રવાહની દિશામાં અંગૂઠો રાખવાનો. પ્રવાહની દિશામાં શું રાખવાનો? અહીંયા પ્રવાહની દિશા મતલબ અંગૂઠો. તો મેં આ અંગૂઠો ગોઠવી દીધો અને આમ પકડી લીધું. બસ આ આકૃતિ બતાવે છે. સમજ્યા તમે? આખી આકૃતિ તમારે આવું કહેવા માગે છે. જ્યારે મેં આ સળિયાને આ રીતે પકડ્યો, અંગૂઠાની દિશા એ પ્રવાહની દિશા બતાવવાની. કોનો પ્રવાહ? વિદ્યુત પ્રવાહ, આઈની દિશા, બરોબર? તો આંગળીઓ શું બતાવે છે? ચુંબકીય ક્ષેત્ર બતાવે છે, કેમ કે એના ફરતે છે ને, તો આંગળીઓની દિશા એ ચુંબકીય ક્ષેત્રની દિશા બતાવે છે. હવે તમે વિચારો, પ્રવાહ ઉપરથી નીચે હોય, હું આમ પકડું તો તમને શું લાગે છે? અહીંથી બહાર નીકળે છે? અહીંથી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ શું થાય છે? બહાર નીકળે છે અને આ બાજુ સમાઈ જાય છે. એટલે અહીંથી ક્ષેત્ર રેખાઓ શું થવાની? બહાર નીકળશે અને આ બાજુ સમાઈ જાય. એવું જ થયું ને? અહીંથી બહાર નીકળીને અહીં કણ સમાઈ ગઈ, તો દિશા મળી ગઈ. વર્તુળ તો છે જ, પણ દિશા પણ મળી ગઈ. હવે પરફેક્ટ તમને ખબર પડી કે ભાઈ આ રીતે પરિભ્રમણ કરે છે. એ આ રિંગ બની ગઈ, આ બીજી બનાવી દઉં. બધાની દિશા એક જ હશે ભાઈ. સમજ્યા આખી વસ્તુ? તો આ રીતે ગોઠવું એટલે આ આંગળીઓ અહીંથી તમારી બાજુ બહાર આવે છે તો એ બહાર આવતી દિશા કહેવાય, અને આ બાજુથી અંદર જાય છે એટલે એ અંદર જતી દિશા કહેવાય છે. સમજ્યા આખી વસ્તુ? ચુંબકીય ક્ષેત્રથી બહાર આવવી અને અંદર જતી દિશા બતાવવામાં આવે છે. આ રીતે તમે જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદથી, જમણા હાથના સ્ક્રૂના નિયમ પરથી વાહક સળિયા દ્વારા ઉદ્ભવતું ઉદ્ભવતું કોની દિશા જાણી શકો છો? ચુંબકીય ક્ષેત્રની દિશા જાણી શકાય છે. જેમાં અંગૂઠો કોની દિશા બતાવે છે? અંગૂઠો કોની દિશા બતાવે છે? વિદ્યુત પ્રવાહની દિશામાં ગોઠવવામાં આવે છે. પ્રશ્ન પૂછાય છે ભાઈ આની અંદર પણ, જો આ રીતનો પણ ટૂંકો પ્રશ્ન પૂછાય કે જમણા હાથના સ્ક્રૂના નિયમ પ્રમાણે અંગૂઠો કોની દિશામાં ગોઠવવામાં આવે છે, આવું પૂછે તો અંગૂઠો કોની દિશામાં ગોઠવવાનો? જે દિશામાં વિદ્યુત પ્રવાહ હોય એ દિશામાં, બરોબર? એટલે કે વિદ્યુત પ્રવાહની દિશામાં અંગૂઠો ગોઠવવાનો. અને આંગળીઓ શું બતાવે છે? આંગળીઓ એ કોની દિશા બતાવે છે? ચુંબકીય ક્ષેત્રની દિશા બતાવે છે. સમજી ગયા? તો આ રીતે તમે વાહક સળિયામાંથી પણ જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એની દિશા જાણી શકો. ચલો હવે સળિયો આમ છે, આ એ છે, આ બી છે, વિદ્યુત પ્રવાહની દિશા એથી બી. તો તમે શું કરશો? આને આમ પકડશો, પકડશો ને? નીચેથી ઉપર પ્રવાહ છે તો તમે આને આ રીતે પકડશો. હવે મને એમ કહો, આંગળીઓ રહીને આ મારી બાજુથી આમ આવે છે અને તમારી બાજુ આમ જાય છે. આ ભાગ રહ્યો કે નહીં, મારો જમણો ભાગ એ બાજુથી તમારા તરફ આવે છે અને આમ અંદર જાય છે. તો ચુંબકીય ક્ષેત્રની દિશા શું થઈ ગઈ? આ રીતે થઈ ગઈ. આ થઈ ગઈ ચુંબકીય ક્ષેત્રની દિશા. જો પ્રવાહની દિશા ઉલટાઈ દઉં તો એની દિશા પણ ઉલટાઈ જશે આ રીતે, તો એ આમ ફરશે પાછી. પ્રવાહ બદલાઈ ગયો તો જો ચુંબકીય ક્ષેત્ર પણ બદલાઈ ગયું. બદલી ગયું ને? કેમ? કેમ કે પ્રવાહ ઉપર આધાર રાખે છે. ઓકે, તો આ રીતે કોઈ વાહક સળિયો હોય તો વાહક સળિયાના લીધે ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા તમે જમણા હાથના અંગૂઠાના નિયમ ઉપરથી મેળવી શકો છો, જે સ્ક્રૂનો નિયમ પણ કહેવામાં આવે છે. ખ્યાલ પડશે ભાઈ? ખબર પડશે ને? કેટલા પ્રશ્નો જોયા આપણે? સૌપ્રથમ ચુંબકીય વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર જોઈ કે કઈ રીતે વિદ્યુત પ્રવાહના કારણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થયું. પછી ચુંબકીય ક્ષેત્ર એટલે શું, ગજિયા ચુંબકના કારણે એની ક્ષેત્ર રેખાઓ જોઈ, એની લાક્ષણિકતાઓ જોઈ, એની લાક્ષણિકતા પછી સળિયાના કારણે ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે ઉત્પન્ન થાય એની દિશા જોઈ. બરોબર, આટલી આપણે પ્રશ્નોની અંદર ચેક કરી. ઓકે, આગળ જઈશું. બીજા એક પ્રશ્નો છે ઘણા બધા કે ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે ઉત્પન્ન થતું હોય છે. બીજા પણ નિયમો છે, બળ લાગશે જ્યારે, એ બળના નિયમો પણ આપણે ચેક કરશું. બરોબર, યાદ રાખજો આટલા સુધી.